જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારા મઢની માતા કેમ ખોળીએ રમતી નથી. તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને આપણે જાણીશું કે તમારા જે મઢની માતા હોય છે એ તમારા ખોળીએ ના રમે, તમારા ખોળીએ ના ધૂણવા આવે તો એના પાછળના કયા કયા કારણો હોઈ શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે મઢની માતાઓ જે છે, આપણા ઘરની બાપ દાદાની માતાઓ, એ જ્યારે પેઢી દર પેઢી, આ એક પેઢીઓની પરંપરા છે. તમે ખાસ કરીને જોયું હશે કે જેના વડવાઓ ભુવાજી સેવક હશે, એના જે સંતાનો છે એમને વારસામાં દેવ દેવ મળશે. સમજો કે એમના પપ્પા ભુવા હશે, એમના દાદા ભુવા હશે, તો વારસામાં મળતું હોય છે. તો આ એક વારસાની પરંપરા છે. અને જ્યારે એ જોવે છે કે પહેલાં અમારા દાદા ભુવા હતા, અમારા પપ્પા હતા, અને હવે જ્યારે એમની પેઢી ચાલુ થઈ ત્યારે એ દેવ લુપ્ત થઈ ગયા છે, એ દેવ હવે કોઈના ખોળીએ રમવા આવતા નથી, તો એના પાછળના કારણો કેવા કેવા હોઈ શકે છે. તો મિત્રો, જ્યારે તમારા વડવાઓ જ્યારે માતાજીની સેવા કરતા હશે, પૂજા કરતા હશે, એમની આરાધના સાધના જે પણ કર્યું હશે, જ્યારે કોઈ સાધનાવાળું દેવ હોય, શબ્દોવાળું દેવ હશે અને એમને એ સાધના સિદ્ધ કરી, ભક્તિથી પ્રસન્ન કરી, જ્યારે એમને પ્રસન્ન કર્યા હશે, ભક્તિ કરી, સાધના કરી, મંત્ર વડે, એમની ભાવનાઓ વડે અલગ અલગ રીતની ભક્તિઓ ઘડિયા કરતા, તમે કહેવતમાં એ પણ સાંભળ્યું હશે કે જે ઘડિયા કરીને ગયા એ આપણાથી ના થાય. એનું કારણ છે કે એમના જે દેવ પ્રત્યેના ભાવ, દેવને જે જોવાની રીત છે, દેવને જે પૂજવાની રીત હતી એ અલગ હતી. અને આપણે જે કરીએ છીએ એ આપણે કોઈ વ્યક્તિ, કોઈ એવા કોઈ વ્યક્તિને જે ભક્તિ માર્ગે છે તો એના પ્રભાવથી આપણે એ બધી વસ્તુ કરતા હોઈએ છીએ. જ્યારે એ કોઈને જોઈને ના કરતા, એ એમના ભાવથી જ દેવને ભજતા. એ તમે જોયું હશે કે અત્યારે તમને ઘણા ખરા એવા મંત્રો મળી રહેશે જે તમે સાધના કરી શકો, સિદ્ધ કરી શકો, દેવને પ્રસન્ન કરી શકો, જાગૃત કરી શકો. પણ ત્યારે એ પોતે જ મંત્રો બનાવી દેતા.
બરાબર? એટલે અલગ અલગ રીત હતી એમની. હવે જ્યારે એમને સિદ્ધ કરી, એમની સાધના કરી, જ્યારે એમને દેવ પ્રસન્ન થયા, પંડે ધૂણવા એમને જનકલ્યાણમાં ઉપયોગ કર્યો, ઘરમાં કોઈ ઘરમાં એમને ઉપયોગ કર્યો હશે, તો એ જ્યારે પરંપરા ચાલુ હશે ત્યારે એમને કદાચ આગળની પેઢીનો એવો આભાસ થઈ ગયો હોય કે અમારા જે પેઢી પાછળની જે પેઢી આવશે એમાં કદાચ દેવગતિનું એટલું મહત્ત્વ નહીં હોય, દેવની જે નીતિ નિયમો છે એનું પાલન નહીં થાય, દેવની ઓળખાણ નહીં થાય, દેવ પ્રત્યે સૌને, માતાજી ભગવાન પ્રત્યે સૌને શંકા રહેશે, ત્યારે એ દેવ જોડે વચનો લઈ લેતા. કેમ કે એમને એવું હોય કે જે હું દેવ પૂજું છું એ ધારદાર છે, જે દેવ હું પૂજું છું બહુ જ સક્રિય છે, મારા ધારેલા કામ પણ કરે છે. જ્યારે પણ હું એની કોઈ ભૂલ, કોઈ આટી, કોઈ એવી એના રસ્તાથી હું ઉતરી જાઉં ત્યારે મને બહુ મોટો ઘાત આવે છે અથવા તો મને બહુ તકલીફ પડે છે. આવી કોઈ પરિસ્થિતિ એમને સામનો કર્યો હોય ત્યારે એ એ એક નિર્ણય લેતા હોય છે. ત્યારે એ માતાજી, એ દેવ તમારા જે મઢના હોય એમાં કોઈ એવું દેવ હોય, આગેવાન હોય તોય એમના જોડે વચન લે છે કે જ્યાં સુધી મારું ખોડિયું છે, મારું પંડ છે, જ્યાં સુધી હું તને ભજી શકું છું, જ્યાં સુધી હું તને ધૂણી શકું છું, જ્યાં સુધી હું તારા નીતિ નિયમોનું નીતિ નિયમોનું પાલન કરી શકું છું, ત્યાં સુધી તારે મારા ખોળીએ ધૂણવાનું છે. ત્યારબાદ કદાચ મારી પેઢીમાં કોઈ મારા જેવો પાકે ના પાકે, કદાચ મારી પેઢીમાં તારા લાયક કોઈ પાકે ના પાકે, જ્યારે આવા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે એમના મનમાં, ત્યારે એ વચન લઈ અને એ માતાજીને વચનમાં બાંધીને મૃત્યુ પામતા હોય છે. જ્યારે ઘરડિયા જતા રહે અને આવા કોઈ વચન પડી રહી ત્યારે આ વસ્તુ ઘણી જગ્યાએ બનતી હોય છે કે ખોડીએ પછી આવતી પેઢીના એ માતાઓ છે જે મઢની, એ ધૂણતી નથી હોતી. કેમ કે એના ઉપર તમારા પૂર્વજો ઘરડિયાઓનો વચનોના માર હોય છે, એમને વચનોથી બાંધ્યા હોય છે. એક આ વસ્તુ બની શકે છે અને તમે પણ આ વસ્તુ સાંભળી શકે સાંભળી હશે. તો આવા કારણો હોય છે મિત્રો. બીજા કારણોમાં એવું હોય છે મિત્રો કે જ્યારે તમે કોઈ દેવી દેવતા જ્યારે પહેલાં ધૂણતા હોય, અત્યારે નથી ધૂણતા, તો એ દેવ તમને જે સુજવાળતું હોય, એ દેવ તમને જે રસ્તે લઈ જવા માગતું હોય એ રસ્તા વિરુદ્ધ તમે નીકળી જાઓ, એ એ તમારા સમજણનો ફેળ હોઈ શકે છે, અથવા તો પછી તમે જાણી જોઈને પણ કરતા હોય. અમુકને થોડી લાલચ લાલસા આવી જાય, બે ચાર માણસો પગે નમે એટલે કદાચ અભિમાન પણ આવી જતું હોય છે. ત્યારે પણ તમારા મઢની જે માતાઓ એ તમારા ખોળીએ ધૂણતી હોય એ દેવ તમારો સંગ અને સાથ છોડી દેતા હોય છે. તો આ બે એવા મુખ્ય કારણો છે કે મઢની માતા ખોળીએ રમતી નથી. આ બે મુખ્ય કારણો આ છે. પછી અત્યારે તો ચાલે જ છે પાખંડ ખુલ્લેઆમ, એટલે તમને પછી અંદર વહેમ નાખવા માટે ઘણા બધા વસ્તુઓ માણસો તમને કહે છે કે ભાઈ તમારા દેવ બંધાઈ ગયા છે, બરાબર, તમારા દેવને બાંધી નાખે છે, પણ આવી કોઈ વસ્તુ સત્ય નથી. જે સત્ય છે આ બે કારણો છે. અને જે પણ સ્વાભાવિક રીતે જો દેવગતિમાં ઉતરેલા હશે, જેને દેવગતિ સરખી સારી રીતે જાણી હશે, એમને ખબર જ હશે કે આ જે મુખ્ય કારણો હોય છે એના લીધે આ વસ્તુ થતી હોય છે. પહેલું કારણ જેમ તમને બતાવ્યું એ રીતે કે તમારા ઘડીઓને એવું ના લાગતું હોય કે આગળ જતાં મારી પેઢી પરંપરામાં મારા દેવગતિનું જે હું નીતિ નિયમ પાલન કરું છું, હું જે રીતે પ્રસન્ન રાખું છું દેવને, હું જે રીતે દેવની ચરી પાડું છું એ રીતે કોઈ મારા દેવને કોઈ સાચવી નહીં શકે, એના લીધે એને વચનમાં લેતા હોય છે. પહેલું કારણ એ હોય છે. બીજું કારણ એ હોય છે કે દેવને એવું ના લાગે કે મારે જે પહેલાં ભુવા હતા એવો કોઈ એના લક્ષણો કોઈ વ્યક્તિમાં જોવા ના મળે, એ પેઢીમાં એમના વંશમાં કોઈ જોવા ના મળે ત્યાં સુધી એ દેવ ફરીથી ધૂણવા માટે રાજી થતું નથી. જ્યાં સુધી એને એવું લાગશે નહીં કે કોઈ એવું પેઢી પરંપરામાં એ તમારા ઘરડિયા જે ભુવા હતા એમના જેવો યોગ્ય માણસ તમારામાં પાક્યો છે કે નહીં, જો એવું કંઈ હશે તો જ વંશવેલા અને મઢની માતાઓ ખોળીએ રમવા ઉતરે, બાકી ઉતરતી નથી. તો આ છે સત્ય. તો સત્યને જાણો. jankari તમે દસ જગ્યાએથી મેળવી શકો છો, એની ના નથી, પણ જ્યાં સુધી સાચી jankari લઈ એના ઉપર અમલ નહીં કરો ત્યાં સુધી તમને કોઈ ઉદ્ગમ સ્થાન મળશે જ નહીં. એના લીધે પછી તમે અંધ અંધશ્રદ્ધામાં જોશો અને એક ટાઈમ એવો પણ આવી જશે જ્યારે તમને દેવ દેવ છે કે નહીં એવા પણ વિચારો આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.